તારીખ 19 ના રોજ ગરબાડા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન ગરબાડા તાલુકાના કટુકીવાજુ ગામે એક જેસીબી મશીન તેમજ સફેદ પથ્થર ભરેલી ટ્રક આવી રહ્યા હતા ત્યારે ગરબાડા પોલીસની ટીમે સફેદ પથ્થર ભરેલી ટ્રક અને જેસીબીને જડવી પાડી હતી અને સફેદ પથ્થર ભરેલી ટ્રક તેમજ જેસીબીને કાર્યવાહી માટે ગરબાડા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અને વધુ કાર્યવાહી માટે ગરબાડા પોલીસે રિપોર્ટ કરી ખાણ ખનિજ વિભાગને અને તે પણ મોકલી આપ્યો હતો હવે આવા સફેદ પથ્થરની ચોરી આખા ગરબાડા તાલુકામાં થઈ રહી છે ખનન માફિયાઓ સફેદ પથ્થરનો કાળો કારોબાર કરી સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા કડક હાથે કાર્યવાહી ધરવામાં આવે તો જ ખનન માફિયાઓ પકડાશે ખાણ ખનીજ વિભાગની પ્રેમ નજર હેઠળ આ ધંધો ફૂલ્યો ફાલ્યો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે